મિત્રો, આવડા મોટા મોટા નેચરલ આઈસ્ક્રીમના ડબ્બા છે. કેમિકલ, કલર, એસેન્સ વગરના નેચરલ આઈસ્ક્રીમ છે. વીસ થી વધારે વેરાયટી છે. એક ડબ્બી સાથે એક ડબ્બી ફ્રી આપે, એક કિલો આઈસ્ક્રીમ સાથે એક કિલો આઈસ્ક્રીમ ફ્રી આપે છે. ત્રીસ રૂપિયાથી ડબ્બીની શરૂઆત થઈ જાય, સાઠ રૂપિયા સુધીમાં તો પૂરી થઈ જાય છે. પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, કાંઈ ઘટે નહીં. એટલે હું કહું છું, મારા વાલીડાઓ, તમે રાજકોટમાં કોઈ પણ ખૂણે રહેતા હોય, શનિ રવિ બે દિવસ સુધી છવ્વીસ, સત્યાવીસ અને આવતા શનિ રવિ ત્રણ ચાર મે ના રોજ પહોંચી જજો. ચાર દિવસ ધમાકેદાર ઓફર છે. આવવાનું કઈ જગ્યાએ? અરે, અમીન માર્ગ રોડ ઉપર, પંચવટી મેઇન રોડ ઉપર, બગીચાની સામે શ્રી હરિ નેચરલ આઈસ્ક્રીમમાં. રાજકોટમાં તમારે લગ્ન પ્રસંગના ઓર્ડર આપવો હોય તો આઈસ્ક્રીમના ઓર્ડર એ લેવામાં આવે છે. તમારે નાનો મોટો બિઝનેસ કરવા માટે હોલસેલમાં આઈસ્ક્રીમ જોતો હોય તોય મળી રહેશે અને તમારા ઘરે મહેમાનો આવે તો અહીંયાથી પાંચસો કિલો, પાંચ પાંચ કિલો આઈસ્ક્રીમ લઈ જાજો. તમારા ફેમિલી મિત્રો સાથે અહીંયા આઈસ્ક્રીમ ખાવા આવો એટલે અહીંયાનો સ્પેશિયલ રાજભોગ, લીલું નાળિયેર, માવા મલાઈ અને સાકરટેટી આઈસ્ક્રીમ ખાવાનું તો ભૂલતા જ નહીં.